પોરબંદરમાં કરાટેમાં વિવિધ બેલ્ટ કેટેગરીના વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. તાજેતરમાં નિહોન શુબુકાઈ શિટોર્યુ કરાટે ઇન્ડિયાના પ્રેસિડેન્ટ ક્યુશી વિજય ભટ્ટના સીધા માર્ગદર્શનમાં પોરબંદરના એક્સ્ટ્રીમ ફિટનેસ કેર ખાતે કરાટે એક્સપર્ટ કેતન કોટિયા દ્વારા ઉત્તીર્ણ થનાર વિવિધ બેલ્ટ કેટેગરીના વિદ્યાર્થીઓને બેલ્ટ અને સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ વિદ્યાર્થીઓએ દિલ ધડક કરાટે ડેમોન્સ્ટ્રેશન પ્રસ્તુત કરી ઉપસ્થિત મહેમાનો અને વાલીઓનું દિલ જીતી લીધું હતું. આ પ્રસંગે કોસ્ટગાર્ડ કમાન્ડર કાંજુમાલ સિંહ, શિવસેના પ્રમુખ અશોકભાઈ થાનકી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે કરાટે એક્સપર્ટ સૂરજ મસાણી, મહેશ મોતીવરસ, સુનિલ ડાકી, અંજલિ ગંધ્રોકિયા, કૃષ્ણા મહેતા, નિશા કોટિયા વગેરેએ સૌને અભિનંદન પાઠવ્યા હતા અને ઉપસ્થિત સર્વે મહાનુભાવો અને વાલીઓનો આભાર વ્યક્ત કર્યો હતો. કરાટે બેલ્ટ મેળવનાર વિદ્યાર્થીઓનું ક્યુ માસ્ટર બ્રાઉન બેલ્ટમાં પાર્થ એન મકવાણા, દક્ષ આર ગોપલાની, જુનિયર બ્રાઉન હિતાર્થ સામાણી, ગીત તોરણિયા, જન્મય સદાણી, જીત સેરાજી, ક્યુ રેડ બેલ્ટમાં મહર્ષિ આર લાખાણી, યુવલ કે માલવિયા, વિષ્ણુ ગોહેલ, ક્યુ બ્લુ બેલ્ટમાં નંબર વનમાં હીર જે ભોગાયતા, વિહાન પી ગિરનારી, નંદિકા સી મહેતા, ધ્રુવ સી મહેતા, તીક્ષા એ રાઠોડ, રાધિકા કે પાઉ, કંચન જે ગોસિયા, જીત બી દાસાની, વૃંદા જોશી, સિનિયર ગ્રીનમાં જીત બી દાસાણી, શિવ એ જોગિયા, સિયા એસ કારાવદ્રા, ત્રિદીપ્તિ બી બાપોદરા, આત્મજા પી રાવલ, તપસ્યા એસ મસાણી, ઈશાન મકવાણા, ક્યુ જુનિયર ગ્રીનમાં રાઘવ પી જુંગી, દર્શન એ મદલાણી, મેક્સ એન બાદલશાહી, પ્રવીણ ડી જુંગી, તપસ્યા એસ મસાણી, આત્મજા પી રાવલ, મનન જે ફલદુ, વંશ એસ રાણીગા, મૌલિક એસ સોનેજી, ઈશાન મકવાણા, ઉદય ઓડેદરા, નવ્યા એમ જોગિયા, આરવ એસ શર્મા, સૌજન્ય સરકાર, અનવર એસ કનોજિયા, યુવરાજ એસ વિઠલાણી, પવન જે ગોસિયા, દીર્ઘા ભાદ્રેચા, હવિશા પોસ્તરિયા, અર્જુન એન છેલાવડા, કૃતાર્થી ગોસાઈ, ઈશાન મકવાણા, રીવા ભરાડા, ક્રિસ એચ ઉનડકટ, ક્યુ સિનિયર યલોમાં વિવાન એ થાનકી, દ્રષ્ટિ એ થાનકી, રીવા પી ભરાડા, ત્વિષા જે પાંજરી, હાર્મી બી ઓડેદરા, ભરતસિંહ રાઠોડ, કૃતાર્થ આર ગોસાઈ, આદિત્ય જે ગોહેલ, દિયા સાદિયા, મનશ્રી રૂઘાણી, ક્રિસ એચ ઉનડકટ, જીયા કે જોશી, જૈવિક જે જોશી, પ્રિયેશ સી કાનાણી, હિતાર્થ બી ચાંચિયા, ઈશાન સી કાનાણી, નમિષા મોરજરિયા, ક્યુ જુનિયર યલો બેલ્ટમાં ધૈર્ય એચ ખોરાવા, આરવ જે ઓડેદરા, ધ્વની એમ પટેલ, પ્રિન્સ પી ભૂતિયા, વિવાન ડી પરમાર, વ્રજ એન નાંઢા, હસ્તી વાય દાવડા, કુશાગ પી રાવલ, ક્રિશા એન ઓડેદરા, વી ડી ચુડાસમા, દેવર્ષી પલાણ, પાર્થ ઓડેદરા, સાદુર અગ્રાવત, નીલદીપ પુરોહિત, હિતાર્થ પંડ્યા, જીયા કે જોશી, જૈવિક કે જોશી, નિમ્ય ડી મોરઝરિયા, હિતાર્થ બી ચાચિયા, નિશાંત સી કાનાણી, પ્રિયેશ સી કાનાણી, જીયા એમ જુંગી, હૃદય લાખાણી, જીવન પારેખ, આશિત પરેશ વગેરેને સન્માનિત કરાયા હતા. નિપુલ પોપટ, Porbandar Times.